મસ્કાના સીમાડામાં માંડવી નગરપાલિકા દ્વારા અપાતી બાંધકામ મંજૂરીના 3 વર્ષ બાદ પણ ગટરના પાણી જાહેરમાં મૂકતા લોકો ત્રાહિમામ. માંડવીમાં આવેલ ઓક્સવુડ નામની સોસાયટીના ગટરોના પાણી જાહેર રસ્તા ઉપર છેલ્લા 3 વર્ષથી જોવા મળી રહ્યા છે. આજુબાજુમાં બીજી સોસાયટીઓ પણ આવેલી છે. સ્થાનિક સોસાયટીના લોકો આ ગંદકીથી ત્રાહિમામ થઈ ગયા છે. ત્યારે આસપાસની સોસાયટીના લોકો અવારનવાર નગરપાલિકા, મામલતદાર તેમજ વહીવટી તંત્રોને રજૂઆતો કરવામાં આવી છે, છતાં તંત્ર ભર નિંદ્રામાં હોય એવું લોકો જણાવે છે. શું કોઈ મોટી બીમારીઓ થાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે? આ જાહેર રસ્તા પર ગટરના પાણી પરથી ટુ વ્હીલર પસાર થતી હોય તો અડધા ટાયર ડૂબી જાય છે. જો પગે દરરોજ જવું હોય તો માણસને મોટી બીમારી થઈ શકે છે. ત્યારે આસપાસના સોસાયટીવાળાઓનું કહેવું છે કે જ્યારે 4 વર્ષ પહેલાં આ ઓક્સવુડ સોસાયટી બનાવવામાં આવી છે ત્યારે ગટરની સુવિધાઓ ન હોય તો આ સોસાયટીને બાંધકામની મંજૂરી કઈ રીતે આપવામાં આવી છે એ તપાસનો વિષય છે. લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનો લોકો દ્વારા ગંભીર આક્ષેપો અપાયા છે અને તંત્ર છેલ્લા 3 વર્ષથી આંખ આડા કાન કરી રહ્યું છે. આજુબાજુમાં આવેલી સોસાયટીના દ્વાર માંડવી મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆતો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ લોકોનું કહેવું છે કે આ સમસ્યાનો હલ કરવામાં નહીં આવે તો અન્ન ત્યાગ કરવામાં આવશે. Story report by Pawan Joshi, Mandvi.
અમે શિવનગર વાસીઓને 3 વર્ષથી ગટરનો બહુ તકલીફ થાય છે. તો આ ઓક્સફોર્ડવાળા અને ઓધવ પાર્કવાળાની ગટર ખુલ્લે આમ છે. 3 વર્ષથી અમે આ મામલતદારમાં અમે અરજી કરી છે, પણ કોઈ પણ જવાબ આવ્યો નથી. એના કારણે લોકો ચાલવામાં બહુ તકલીફ પડે છે અને અમારા બાળકો બીમાર થાય છે, તો બહુ જ તકલીફ પડે છે.
અત્યારે રોડ ઉપર પાણી આવી ગયા છે, લેડીઝને બહુ જ તકલીફ થાય છે. જો સ્કૂટીથી આવજાવ કરી તો લેડીઝ તો પગ નીચે રાખવાની જ છે, તો આવા ગંદા પાણીમાં લોકોને પગ બોળવા પડે છે. અને અમે 3 વર્ષથી અરજી કરી છે, પણ કોઈ એક્શન લેતું નથી એમ. તો અમારી એટલી જ વિનંતી છે કે ભાઈ, અમે પછી જો હવે નહીં થાય કાંઈ તો અમે ભૂખ હડતાલ ઉપર ઉતરશું.
વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ એક્શન લેવામાં આવ્યો નથી. તો હવે તમે જ કહો કે અમે શું કરીએ? કારણ કે આ પાણી તમે જોઈ શકો છો કે ખુલ્લી ગટર આમને આમ વહે છે. અત્યારે હજી ચોમાસું નથી આવ્યું છતાં આ હાલત છે, તો ચોમાસું આવશે એટલે તો આ પરિસ્થિતિ વધારે વકરવાની છે અને એમાં માખી, મચ્છર અને ગંદકી વધારે થવાની છે, બરોબર? અને આ મુખ્ય રોડ છે, અહીંથી સીધો ભુજ હાઈવે લાગુ પડે છે, એટલે અમારું આવજાવનું કારણ આ જ છે. અને અહીંથી જો પગે પગે જઈએ તો પણ પગ એની અંદર અડે છે, સ્કૂટીથી જઈએ તો પણ એમ જ થાય છે. એટલે આ સમસ્યાનું નિવારણ થવું હવે જરૂરી છે.
મારું નામ રણજીતસિંહ નરેન્દ્રસિંહ જાડેજા. હું શિવનગર સોસાયટીમાં રહું છું છેલ્લા 3 વર્ષથી. અત્યારે જે ઓક્સવુડમાં માંડવી નગરપાલિકાએ રેસિડેન્ટની પરમિશન આપેલી છે અને ગટર વ્યવસ્થા કોઈ કરેલી નથી, જે એક ખાનગી પ્લોટની અંદર ભેગી થતી હતી. હવે ટાઈમ પ્રમાણે એ ઓવરફ્લો થઈ અને અત્યારે રોડ ઉપર આવી ગઈ છે. આગળ 2 વર્ષથી અમે એની અરજી કરીએ છીએ, નગરપાલિકામાં ગયા છીએ, મામલતદાર ઓફિસમાં ગયા છીએ, તાલુકા પંચાયતમાં કરી, આરોગ્ય ખાતા સહિત અમે અરજી કરી છે, હજી સુધી કોઈ નિકાલ આવેલ નથી. અને આજે પરિસ્થિતિ એવી છે કે ભાઈ ઘૂંટણ ઘૂંટણ સુધી ત્યાં પાણી ભરેલા છે અને હવે અત્યારે ઉપર ચોમાસું છે, જો આને ગટર અને પાણીની વ્યવસ્થા નિકાલ નહીં થાય તો આગળ જતાં આ બાજુની સોસાયટી બધામાં પાણી ભરાશે અને નાના મોટા છોકરાઓને કે લેડીસોને આવવા જવાની પણ તકલીફ પડે એમ છે. સ્કૂટીઓને અડધા અડધા વ્હીલ ડૂબી જાય છે. અત્યારે એ પોઝિશન છે. અને અત્યારે અમે મામલતદાર સાહેબની ઓફિસમાં આવેદનપત્ર દેવા આવેલા છીએ અને કાલે માંડવી નગરપાલિકામાં પણ જઈએ છીએ.
જી બાપુ, ખાસ કરીને આ સમસ્યા કેટલા સમયથી છે અને આપ ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે?
છેલ્લા 3 વર્ષથી આ સમસ્યા છે. અમે મામલતદાર ઓફિસમાં રજૂઆત કરી છે, નગરપાલિકામાં રજૂઆત કરી છે, તાલુકા પંચાયતમાં, આરોગ્ય ખાતામાં, ઇવન અમે ભુજ સુધી પણ એની રજૂઆત કરેલી, પણ હજી સુધી એનો કોઈ નિરાકરણ આવેલ નથી. આગળ જ્યારે એક વખત ગયા ચોમાસામાં તકલીફ થઈ હતી ત્યારે મામલતદાર સાહેબ આવ્યા હતા અને નગરપાલિકા એવી બાંયધરી આપી હતી કે અમે ટૂંક સમયમાં આનું નિરાકરણ કરીએ છીએ અને ગટરનું કનેક્શન આપશું, પણ હજી સુધી કોઈ કનેક્શન આપ્યો નથી. અને અત્યારે જે આજુબાજુની સોસાયટી છે ને એ નગરપાલિકામાં એ લોકો બધા કાર્યરત છે, એવા બધા એના પાર્ટનરો છે જે પોતાની સોસાયટીમાં પણ આ બધું કરીને બેઠા છે. એ લોકોની પાણીયારી અટકાવીને એ સોસાયટીની દિવાલ એના ઉપર ઊભી કરી દીધી છે અને પાણીયારીને કેન્સલ કરી નાખી છે અને બાજુના પ્લોટમાં એ લોકો ગટર બધું ભેગું કરે છે અત્યારે, જે અત્યારે રોડ ઉપર આવી ગયું છે.
જી, ખાસ કરીને આટલા વર્ષો
આગળ જતા રોડ ઉપર અત્યારે કોરોનાનો સમયકાળ પાછો આવી ગયો છે, કોરોના ફરી એન્ટ્રી મારી છે, ત્યારે આ રોગચાળાનો પાક વધારો થાય એવી રીતનો છે, છતાંય પરિસ્થિતિમાં કોઈ એ લોકો નિરાકરણ કરવા માટે તૈયાર નથી. જો આનો તાત્કાલિક નિવેડો નહીં આવે તો અમે આગળ જતા સમય પ્રમાણે એ લોકોને જાણ કરી અને અમે સમગ્ર સોસાયટીવાસીઓ અથવા તો મસ્કા એ રોડ ઉપર જઈને અવર જવર વધારે રહી છે એવા બધા અમે ઉપવાસ ઉપર જવાની તૈયારી કરશું.
મારું નામ નવીન ભાનુશાલી. હું શિવનગર સોસાયટીમાં રહું છું, છેલ્લા 3 વર્ષથી રહું છું અને આ પ્રશ્ન છેલ્લા 3 વર્ષથી છે. પાણી ભરાય છે, ગટરના પાણી બહાર આવે છે રોડ ઉપર અને મેઇન રોડ ઉપરથી ચાલતા ચાલતા આવવું હોય તો એ સોસાયટી સુધી પહોંચી નથી શકતા. એમને ઘૂંટણ ઘૂંટણ ગટરના પાણીમાંથી આવવું પડે છે. એ દર દર વર્ષે આ વસ્તુ થાય છે. હજી તો ચોમાસું ઉપર છે, ચોમાસામાં વધારે તકલીફ થશે. એટલે મારી નગરપાલિકાને વિનંતી છે કે એના પગલાં લે અને નગરપાલિકા એનું કામ કરે, કારણ કે એમણે મંજૂરી આપી છે. આજે 300થી 400 મકાનની મંજૂરી તમે આપી છે સોસાયટીને, છતાંય ગટર વ્યવસ્થા એમાં કરેલ નથી, તો એ કેવી રીતના મળી? એ નગરપાલિકાને પણ પ્રશ્ન છે કે તમે કેવી રીતના મંજૂરી આપી દીધી છે? તમે સર્ટિફિકેટો આપી દીધી છે બધી મંજૂરીની, આવા લાખોના મકાનો બનાવી દીધા છે, તો તમારે ગટરની વ્યવસ્થા કરવી જોઈએ. બીજી વસ્તુ, મેઇન ગેટ સોસાયટીનો મેઇન રોડ ઉપર છે, પાછળ તમે આવો સરસ ગેટ બનાવ્યું છે, ઓધો પાર્ક કરીને બીજા તમે 50 પ્લોટ નાખી દીધા ત્યાં, તો એ પ્લોટની પણ ગટરની વ્યવસ્થા તો છે જ નહીં. એની જે પાણીયારી હતી એને તમે પેક કરી દીધી. વરસાદનું પાણી જે જાય પાણીયારી એ પણ તમે પેક કરી દીધી છે ઓધો પાર્કમાં. એ આખી ઓક્સફોર્ડની પાછળનું ગેટ છે. તમે આટલો મોટો ગેટ બનાવ્યો છે, આટલા સરસ રસ્તા બનાવ્યા છે, તો ગટરની વ્યવસ્થા બનાવવી જોઈએ, એ તમે નથી બનાવી. નગરપાલિકાને વિનંતી છે કે એના ઉપર ખાસ ધ્યાન દો અને અગર તમે આ વસ્તુ ઉપર ધ્યાન નહીં આપો તો આગળ અમારે કંઈ પણ ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડશે. આભાર.
નમસ્કાર, કીર્તિ ગોર. મસ્કાના શિવનગર સોસાયટી વિસ્તારના તમામ લોકો આજે લગભગ 100-125ની આસપાસની સંખ્યામાં માતાઓ બહેનો બધા સાથે મળી અને પંચાયતે આવ્યા, રજૂઆત કરી અને આ જે ગટરનો પાણી જાહેરમાં મુકાય છે એ આજથી 3 વર્ષ જૂનો પ્રશ્ન છે. 2022થી લઈને અત્યાર સુધી તમામ પત્ર વ્યવહારો જેટલા થયા છે, મામલતદાર સાહેબ જોડે, નગરપાલિકા જોડે, સરકારી વિભાગ જોડે, એ બધા જ પત્ર વ્યવહાર મારા સાથે છે, જે બિડાણમાં પણ સામેલ કરેલા છે અને આજરોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ આપેલું છે. કારણ કે જે સોસાયટીઓ ડેવલપ થઈ રહી છે મસ્કાના સીમમાં, બાંધકામ મંજૂરી આપે છે માંડવી નગરપાલિકા, ગટરની વ્યવસ્થા થતી નથી, એને વરસ થયા 3. હવે દરરોજે દરરોજ પાણીનો ઉપયોગ જે થવાનો છે તો થવાનો જ છે, સંખ્યા દરરોજ વધે છે તો પાણીનો વપરાશ વધુ થાય છે, એ ગટર મુકાય છે જાહેરમાં, તો એ આરોગ્ય સાથે કેટલા મોટા ચેડા છે, કેટલા ગંભીર બાબત છે. આ બાબતે આજે ઉગ્ર રજૂઆત મામલતદાર સાહેબને કરી અને જાણ કરવામાં આવી છે કે જો હવે તમારાથી ન થતું હોય, વહીવટી તંત્રથી આ કાર્ય ન થતું હોય તો તમે અમને જાણ કરો, તો જેથી અમે આગળ કાર્યવાહી કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ. કારણ કે લોકો હવે ત્રાહિમામ થઈ ગયા છે. માતાઓ બહેનો આવી અને કચેરીમાં એવા શબ્દો કહે છે કે જે તમે સાંભળી પણ ન શકો. કારણ કે કહેવાના છે કે જાહેરમાં તમે ગટર મૂકો, લાખોના કરોડોના બંગલા અને સોસાયટીઓ ડેવલપ થાય છે, ભલે થતા, અમને કોઈ વ્યક્તિગત કોઈથી વાંધો નથી, કોઈ સોસાયટીથી વાંધો નથી, પણ જાહેરમાં ગટર મૂકવી એ કેટલા હદે યોગ્ય છે? હું આ વહીવટી તંત્રને પણ કહેવા માંગુ છું કે જો તમારામાં માનવતા હોય, જો તમારામાં ઇન્સાનિયત હોય, ચલો તમે તમારા સગા સંબંધીઓને કયો અહીંયાથી પસાર થાય, દરરોજ દિવસમાં 10 વખત એ આવા અવર જવર કરવું હોય આપણે, બાળકોને સ્કૂલ મૂકવા, મંદિરે જવા, બજારની ખરીદી કરવા, ત્યારે આ તમારા ગટરના પાણીમાં આપણા સગા સંબંધીઓ ચાલી શકશે? જો નહીં ચાલી શકે તો બીજાની માતાઓ બહેનો કેમ ચાલે? તો આ વહીવટી તંત્રને સમજવાનું છે. અમારી ખૂબ પ્રેમથી રજૂઆતો અનેક વખત થઈ ગઈ છે. હવે આ લોકો બધા જ સોસાયટીના રહેવાસીઓ મસ્કાથી, નાગલપુરથી, બાગથી પસાર થતા અવર જવર કરે છે, અપડાઉન કરે છે, એ લોકો પણ હવે ત્રાહિમામ થઈ ગયા છે. એટલે હદ સુધી ગટર પહેલા એ પ્રાઇવેટ સોસાયટીના જે ભાગ છે બિનખેતી થયેલો, જેમાં ડિસ્પ્યુટવાળી પ્રોપર્ટી છે, એમાં ગટર મૂકવામાં આવી, એમાં કોઈ બોલવાવાળું હતું નહીં, ત્યાં સુધી ચાલી. હવે એ પાણી ઉભરાઈ ઉભરાઈ અને મેન મુખ્ય ડામર રસ્તા ઉપર એ પાણી આવી ગયું છે. હવે તમે વિચાર કરો એ કેટલે હદ સુધી યોગ્ય કહેવાય? પાણીના વહેણો બંધ કરવામાં આવ્યા છે.
મામલતદાર સાહેબને આજથી મહિના દિવસ પહેલાં મેં આવેદનપત્ર આપી અને કીધું છે કે ટિપ્પણ પ્રમાણે માંડવીની સીમાડામાં ને મસ્કાના સીમાડામાં જે ટિપ્પણ પ્રમાણે પાણીના વહેણો બંધ થયા છે એ ખુલ્લા કરાવો. કેમ કે વરસાદમાં જ્યારે પછી પાણી ભરાય છે ત્યારે જેસીબી લઈને આપણે ખુલ્લા કરાવવા નીકળીએ છીએ, એના કરતાં પહેલાંથી જ પાણીનો રસ્તો આપણે ખુલ્લો શું કામ ન કરીએ? અત્યારે જે સોસાયટીઓ ડેવલપ થાય છે, જે પાણીના વહેણો બંધ કરવામાં આવ્યા છે, એ પાણી તો કુદરતનું વસ્તુ છે, ગમે ત્યાંથી પોતાનો રસ્તો કરશે તો પાણી ગમે ત્યાંથી ફાટશે. તો દર વખતે નીલકંઠનગરમાં અર્ચના સેન્ટ ઝેવિયર્સવાળો વિસ્તાર છે, ત્યાં લેવા પટેલ સમાજવાડી છે, લેવા પટેલ સમાજનો ખેતર છે, મંદિરનો ખેતર છે ત્યાં, અને મુખ્ય જે આશ્રમ છે જૈન આશ્રમ, જ્યાં બધા નિરાધાર વૃદ્ધો રહે છે, ત્યાં કમર કમર પાણી ભરાય છે. આ પાણીના વહેણો બંધ છે એના કારણે તો મારી સાહેબશ્રીને, વહીવટી તંત્રને ખૂબ હાથ જોડીને વિનંતી છે, માનવતા દાખવો અને જે પાણીના વહેણો છે એ ચાહે ગમે એના આવતા હોય, પાણીના વહેણો તમે ખુલ્લા કરાવો. આપણે દબાણ કેમ હટાવી નાખીએ છીએ તરત જ? ગરીબ માણસના દબાણ હોય, પટણી સમાજ હોય કે નાના એવા કોઈ બિચારો ઝોપડામાં મકાન બનાવીને રહેતો હોય, એનું દબાણ કેમ હટાવી નાખીએ છીએ? તો પછી આવી રીતના તમારે આ પાણીના વહેણો ભલે ને કોઈ કદાચ ડેવલપર્સ હોય કે બિલ્ડર હોય, એના પાણીના વહેણો તમને ખુલ્લા કરવામાં કોઈ તકલીફ પડવી ન જોઈએ એવું મારું માનવું છે. અને આ સોસાયટી વતી, અમારા ગામજનો વતી એક રજૂઆત કરું છું, અમને વહેલી તકે આ ગટરના ત્રાસમાંથી મુક્તિ આપો. અમને વ્યક્તિગત કોઈથી પ્રોબ્લેમ નથી, અમારા લોકોને પ્રોબ્લેમ છે, એટલે મારા ગામને પ્રોબ્લેમ છે. મારું ગામ, મારી સોસાયટી અમારું ઘર છે, એટલે અમારા ઘરને તકલીફ પડશે ત્યારે અમે ત્યારે ગમે એ હદે જવા માટે તૈયાર થશું એવું આજ રોજ આ સોસાયટીએ નક્કી કરેલું છે. આભાર.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર 90 એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો 82580 30303, 82580 40404.